કરીને માંડવિયાએ પ્રચાર શરૂ કર્યો છે. તીર્થ સ્થળો પર સાધુ સંતોના આશીર્વાદ લઈને માંડવિયા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. મનસુખ માંડવિયાએ Zee 24 કલાક સાથે એક્સક્લુઝિવ વાત કરી. ફરી એકવાર મોદી સરકાર બનવાનો માંડવિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો. જનતાના પ્રશ્નોનો ઉકેલ લાવવાની માંડવિયાએ ખાતરી આપી.
સભાના ઉમેદવાર છે તે અત્યારે છે તે ક્યાંક યાત્રાધામ વીરપુરથી છે તે ક્યાંક ખોડલધામ સુધી પદયાત્રા છે તે ક્યાંક યોજી રહ્યા છે. દ્રશ્યો છે તે પણ બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે તેમની સાથે એમએલએ સહિતના જે છે તે કાર્યકરો છે તે પણ જોયા છે અને સાથે જ મનસુખભાઈ સાથે જ વાત કરવાનો પ્રયાસ છે તે ક્યાં કરીશું. મનસુખભાઈ, શું કહેશો, સૌપ્રથમ પોરબંદર લોકસભાના પ્રવાસે પ્રવાસ શરૂ કર્યો છે અને ચૂંટણીના પણ શ્રી ગણેશ.
ગઈકાલે પોરબંદર કીર્તિ મંદિરથી મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરીને મેં મારો પ્રવાસ ચાલુ કર્યો હતો. અનેક તીર્થ સ્થાનોના દર્શન કરીને, સાધુ સંતોના આશીર્વાદ લઈને મારો ચૂંટણી પ્રચાર આગળ વધી રહ્યો છે. મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે. મેં જનતાનો ઉમંગ જોયો છે, જનતાનો ઉત્સાહ જોયો છે. જે રીતે જનતા સ્વયંભૂ મોદીજીની પ્રશંસા કરી રહી છે, મોદીજીના વિકાસ કાર્યોની સરાહના કરી રહી છે, એ જોતા હું એટલું ચોક્કસ કહીશ, ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે.
મનસુખભાઈ, પોરબંદર લોકસભા બેઠક ઉપર જેતપુરની વાત કરીએ તો ઘણા બધા પ્રશ્નો છે. જો મનસુખભાઈ સીટ ઉપરથી આવશે તો પ્રશ્નોનું નિરાકરણ લાવશે?
ચોક્કસ જનપ્રતિનિધિનું એ કાર્ય હોય છે. જનતા પોતાની સમસ્યા, સામૂહિક સમસ્યા, વિકાસના કાર્યો, જીવનની સુખાકારી માટે થઈને જનપ્રતિનિધિને રજૂઆત કરતી હોય છે. જનપ્રતિનિધિની એ જિમ્મેદારી હોય છે કે પ્રશ્નો જે તે પ્લેટફોર્મ ઉપર રજૂ કરી અને જનતાની સમસ્યાઓના ઉકેલમાં સહયોગી થવું.
બિલકુલથી આ હતા કેન્દ્રીય આરોગ્ય મંત્રી કે જેઓ અત્યારે છે તે ક્યાંક વીરપુરથી ખોડલધામ સુધીની પદયાત્રા છે તે ક્યાંક યોજી રહ્યા છે અને મોટી સંખ્યાની અંદર તેમની સાથે છે તે ક્યાંક કાર્યકરો છે તે પણ જોડાયા છે અને કહી શકાય કે કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે તે અત્યારે વીરપુરથી ખોડલધામ સુધીની પદયાત્રા યોજી રહ્યા છે. નરેશ બાલિયા, Zee 24 કલાક, જેતપુર.
દિલ્હીમાં જુમ્માના દિવસે દંગલ મચી ગયું. પોલીસકર્મીએ રસ્તા પર નમાજ પડતા લોકો સાથે એવી હરકત કરી કે હોબાળો મચી ગયો. લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન ધસી આવ્યા. જોકે ઘટનાની ગંભીરતાને જોતા